9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. 26 વિજાપુર વિધાનસભાના અપક્ષ ઉમેદવાર તુષાલ કુમારને વિજાપુરમાંથી દરેક સમાજનો મળતો સારો પ્રતિસાદ. વિજાપુર વિધાનસભામાં ભાજપ કોંગ્રેસનો સીધો જંગ છે, ત્યારે વિજાપુર અપક્ષ ઉમેદવાર તુષારકુમાર પટેલને વિજાપુરમાં એટલો જ લોકોનો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. અપક્ષ ઉમેદવાર તુષાર પટેલે જણાવ્યું કે જો વિજાપુરની જનતા મને બહુમતીથી વિજય અપાવશે તો હું વિજાપુરમાં દરેક પડતર પ્રશ્નોના નિકાલ કરીશ ને તેમજ વિજાપુરમાં 24 કલાક વિજાપુરની જનતા માટે કાર્યાલય શરૂ કરવાની સેવા આપીશ.
વિજાપુરની શહેર, તાલુકા અને ગામડાની મતદારોએ મને સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને હું ચોક્કસ જણાવું છું કે હું જંગી બહુમતી વિજાપુર વિધાનસભામાં જીતીશ.
શું કહેશો, વિકાસના કામની વાત કરવામાં આવે વિજાપુરમાં તો વિકાસના કામમાં કેવી રીતે રહેશો આપ?
વિજાપુરના વિકાસના કામો, અધૂરી ગટર લાઈન, રોડ, રસ્તા, નાળા, જે અધૂરા કામ છે હું ચોક્કસ પૂર્ણ કરીશ.
શું કહેશો આપ, વિજાપુરની જનતા સાથે શું અપેક્ષા રાખો છો?
વિજાપુર ઉપર મને મતદારો પર પૂરેપૂરો વિશ્વાસ છે કે વિજાપુરના મતદારોએ ભાજપ અને કોંગ્રેસને દરેક વખત સપોર્ટ કર્યો છે. દરેક સત્તા વિજાપુરમાં આવેલી છે અને આ વખત મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વખત વિજાપુર જનતા જાણી ચૂકી છે કે આ વખત ચોક્કસ અપક્ષ ઉમેદવાર પટેલ તુષાર કુમાર અરવિંદભાઈ, ક્રમાંક નંબર 14, ડોલને જરૂર વિજય બનાવશે અને જંગી બહુમતીથી ખોબલે ખોબલે મત આપીને ચોક્કસ આ વખત વિજાપુરની જનતા પરિવર્તન લાવશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.